તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો મારું સોશિયલ મીડિયા ફેમિલી? હાય કર, હાય કર, હાય કર, હાય કર. લે, તો આજે આપણે જવાનું છે પાકિસ્તાન તમારા ભાભીને મૂકવા માટે.
કોને પાકિસ્તાન મૂકવા જાવી છે?
મસ્તી કરવું ભાઈ, હવે તું અત્યારના પોરમાં મારતી નહીં, મહેરબાની કરી. Nadabet બોર્ડરે જવું છે, માનસ હનુમાન ધામ જવું છે, તો જોડાયા રહેજો. અને હવે આપણે અહીંથી ઘરેથી નીકળીએ સીધા આપણે Nadabet મળીશું. રસ્તામાં કોઈ એટલે કોઈ સ્ટોપ નહીં લે, એટલે તમને કોઈ બોરિંગ ના આવે. Nadabet બોર્ડર, ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર બતાવશું અને મજા કરશું. કાં તું જમવાના દાદા ને દીકરા. ચાલો મેં તો દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળીએ Nadabet જવા માટે. તો સારું, ચાલો. તમે કેમ રહી ગયા? હાલો એમ કહું ભેગા, હાલો હાલો. આ બે મૂર્તિ માટે પાકિસ્તાનથી છોકરી ગોતવાની છે. મીઠાના ઢગલા જોવો મિત્રો, જેસીબી થી ખટારા ભરે છે અહીંથી. રસ્તો બહુ જ ખરાબ, બહુ અતિશય ખરાબ છે, એટલે આવવામાં એક બે કલાક એક્સ્ટ્રા ગણી જ લેવાની. અને જો ફાઇનલી પહોંચી ગયા છે આપણે Nadabet. આ ચેકપોસ્ટ છે એની. Welcome to Nadabet border, Indo Pak border. જો બોર્ડર ઉપર આપણું સ્વાગત કરવા માટે આ ગેટ બનાવ્યો અને અમારું સ્વાગત કર્યું. જો અહીં ઇન્ડિકેટ આપેલા છે, આ બાજુ પાર્કિંગ છે, શું છે બધું. અને જો અહીં વિમાન રાખેલું છે મસ્તનું. અમારા લડવૈયા પહોંચી ગયા છે India Pakistan border. અને સૌથી ખતરનાક લડવૈયું આ જોતો ધૂમ કરે ધીસુમ. આ બધી પાર્ક કાર પાર્કિંગની સુવિધા, આ બધા પાર્કિંગ છે. અને અહીંયા છે ટિકિટ બારી, ટિકિટ લેવાની છે. ચાલો હવે ટિકિટ લેવા જઈએ હમણાં. તો આ બધી એડવેન્ચર છે એક્ટિવિટી, જેવી તમારે કરવી હોય તે બધી. આ છે ટિકિટ બારી. ને આટલી વસ્તુ અલાઉડ નથી, જોઈ લેજો. આમાંથી કોઈ બી વસ્તુ લઈ આવી નહીં. આ છે ટિકિટ, મોટાની સો રૂપિયા, ત્રણ વર્ષથી મોટા હોય તો પચાસ, બાર વર્ષ સુધીના અને ત્રણ વર્ષ નીચેના ફ્રી. ટિકિટ લઈ લીધી છે. જો આ રીતના બેલ્ટ આપ્યા છે, હાથે લગાવીને જવાનું છે અંદર. જો બધા બેલ્ટ હાથમાં બાંધી લીધા છે.
અને હવે જાય છે અંદર. બાકીની હમણાં એક વધુ માહિતી આપું, અહીં આવવું હોય તો એના માટેની અપડેટ. તો બધા એન્ટ્રી લઈ લીધી છે. અરે સુંદરલાલ કેમ બાકી રહી ગયા? બોર્ડરે આવતા હોય તો ખાસ અપડેટ છે, બે મહિના સુધી બોર્ડર બંધ છે, ઝીરો લાઈન સુધી નહીં જવા દે. તો જો બોર્ડર જોવાની ઈચ્છા હોય તો આવવાનું પોસ્ટપોન કરી દેજો. અને બાકી અત્યારે હાલમાં એડવેન્ચર ને બધું પરેડ ને બધું બંધ છે અત્યારે. તો મ્યુઝિયમને તમે જોઈ શકો છો, મ્યુઝિયમ છે, બીજી બધી એની આર્ટ ગેલેરી છે એ જોઈ શકો છો. તો એ રીતે આવજો અને અપડેટ લેતા રહેજો, જોતા રહેજો. બાકી વ્લોગ મ્યુઝિયમ બતાવું તમને, આર્ટ ગેલેરી બતાવું. બોર્ડર બંધ ના જો સમાચાર સાંભળતા જ અમારા સૈનિકોના મોઢા બધાને પડી ગયા છે. જુઓ તમે એકવાર, આ બધા લડવૈયા.
खाओ माँ कसम। हमको जिंदा मत छोड़ो सालो, हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
જો આપણે પંદર ઓગસ્ટ એકવાર મનાય વર્ષમાં, આ લોકોને રોજ હોય છે. જુઓ તો પ્રોપર કઈ જગ્યા ક્યાં છે એના બધા અહીંયા એરો આપેલા છે. અહીંયા આપણે ખોવાઈ ગયેલી ગન પડી, કોઈને જોતી હોય તો લઈ જાજો. આ એડવેન્ચર માટે સાયકલિંગ માટેનું છે, અંદર બધી એડવેન્ચર એક્ટિવિટીનું તો બધું બંધ છે આજે, તો એનો તો કોઈ જાતનો વીડિયો નહીં બનાવી શકીએ. જેમ અત્યારે વાઘા બોર્ડર ઉપર પરેડ યોજાય છે ને એમ જ અહીંયા પરેડ થાય છે, આજે બંધ છે. આ બેસવાની વ્યવસ્થા અને આ પરેડનો પટ.
મિત્રો, આ બોર્ડર ઇન્ડિયા પાકિસ્તાનનું જ્યારે ઓગણીસો એકોતેરનું યુદ્ધ થયું ત્યારે ઇન્ડિયાએ પાકિસ્તાનનો પાંત્રીસ કિલોમીટરનો એરિયો કવર કરી લીધો હતો અને શિમલા સમજોતામાં એ પાછો આપી દીધો. પરંતુ આ બોર્ડરથી પાકિસ્તાનમાંથી ઘૂસપેઠિયા બહુ અંદર આવતા હતા. ત્યારબાદ આ બોર્ડર ઉપર ફેન્સિંગને બધું લગાવીને બોર્ડર તૈયાર કરવામાં આવી છે. અત્યારે તો બોર્ડર બંધ હતી એટલે જવાનું નહીં. બોર્ડર ચાલુ થાય ત્યારબાદ તમે વિઝિટ કરજો, બહુ મજા આવશે. સામે જ પાકિસ્તાન દેખાય છે. ઇન્ડિયાથી સારા માત્ર દોઢસો કિલોમીટરના અંતરે જ પાકિસ્તાનના ગામ ચાલુ થઈ જાય છે. બોર્ડરે જવા માટે અહીંથી જ બસ સુવિધા આપેલી છે. બસમાં બેસાડીને તમને લઈ જશે, એટલે એ કોઈ ટેન્શન નથી. ગાડી ત્યાં મૂકી દેવાની અને એની બસમાં તમને લઈ જશે અને બોર્ડર વિઝિટ કરાવશે.
આ છે અહીંની આર્ટ ગેલેરી. તો ચાલો અંદર જઈએ, શું છે જોઈએ આપણે.
આ છે આખી આર્ટ ગેલેરી. જો અલગ અલગ ચિત્ર, ભગવાનના ચિત્ર, અંગ્રેજો વખતના ચિત્ર, બધી અહીંયા ડેકોરેશન કરેલ છે. આ શું છે છાણા જેવું? આ પૃથ્વીરાજ માલી એવું લખ્યું છે.
તો એને ઓલું બનાવ્યું ઈ એનું નામ લખેલું.
અચ્છા, જે જે આર્ટ જેનું છે એનું નામ લખેલું છે બધી. જગદીપ સ્માર્ટ ને ગુરમીત મારવા, મંગલસિંહ. અહીંયા પાકીટની અંદર ફોટો પણ રાખેલ છે. ભારતમાં નો ફોટો છે. જો સૈનિકો કઈ રીતે યુદ્ધ દરમિયાન લડે છે એની બધી ગોઠવણી કરેલ છે અહીંયા.
હજાર પડીશ.
જો પૂરી ગોઠવણી યુદ્ધ દરમિયાન કઈ રીતની એની બધી જે તૈયારી હોય એ રીતના છે, ગન લઈને.
બોર્ડરના પરેડના જે સીન છે એ બધા ફોટોસ. બોર્ડર ઉપરના ગામ ગ્રામ્ય જીવનની ઝલક જોઈ લ્યો. આ રીતનું જીવન. બોર્ડર ઉપરની પેટ્રોલિંગના બધા અલગ અલગ ગ્રેડ. મેડમ હવે મ્યુઝિયમમાં પ્રવેશ કરે છે. અંદર આવતા ભેગા જ સૈનિક આવી ગયા. મ્યુઝિયમમાં બધા સૈનિકો કઈ કઈ રીતે કામ કરે છે અને પૂરેપૂરી માહિતી આપેલ છે. જુઓ, કોઈ દૂરબીન લઈને જોવે છે, કોઈ સીમા ઉપર તૈનાત છે. પૂરેપૂરા વિશ્વનો નકશો. આ રાજસ્થાનમાં રણમાં નોકરી કરતા સૈનિકો. પ્રોજેક્ટરમાંથી જો બધું દેખાય જાય.
બોર્ડર.
હમ તો આખો નકશો આપ્યો હતી. આપણે આ જગ્યાએ ત્યાંથી જીરો લાઈન અહીંયા આવે. અહીંયા આપણે અત્યારે આ જગ્યાએ છીએ, બરોબર? અહીંથી જીરો લાઈનનો રસ્તો છે ને અહીંયા જીરો લાઈન આવે. અત્યારે જે બંધ છે ને, ઓલી બાજુ પાકિસ્તાન, આ બાજુ ઇન્ડિયા. બોર્ડર ઉપરના ગામડાના લોકોનું જીવન કેટલું અઘરું હોય ને એની માહિતી છે જો આ લોકો. પછી અહીંયા આખી થીમ ઊભી કરેલી છે એની. આ તો સિટી વાળા હો, આનું ન માનતા. હલે અગરિયો ગામડા લોકો જોવા દ્યો. આવતી રે આવતી રહે તો હજી બાકી રહી ગઈ. આ જો છોકરો ગીલાનો ઉપર જે વન્ય જીવો છે ને એની માહિતી આપેલી છે નાની એમથી. તો પશુ પંખી બધા. આ જો કાશ્મીરના પહાડમાં કઈ રીતે લડે ને એનો એક નજારો.
જંગલમાં કઈ રીતે ડ્યુટી નિભાવે છે એનું એક કચ્છ રાજસ્થાન રણના સૈનિકો ઊંટ ઉપર બેસે છે એની એક ઝલક બતાવી છે અહીંયા. કયા રેન્ક ઉપર કઈ પદવી છે એ બધી એક જોઈ લો. Single star, double star, triple star બધી માહિતી આપેલ છે, કયા પદ ઉપર કઈ. ક્રોકોડાઇલ કમાન્ડોસ કેટલા ખતરનાક હોય, શું છે એ બધી એક માહિતી. સ્ક્રીન એવું લાગે ને પોઝ કરીને એકવાર જોઈ લેજો તમે. તો બધી અલગ અલગ ગન અને એની ઇન્ફોર્મેશન, કઈ ગનનું કયું નામ છે. અહીંયા છે બધી બધી અલગ અલગ બોર્ડરો, અલગ અલગ સાધનો, ડાયનેમિક બોર્ડરનું શું મિનિંગ છે એ બધું અહીંયા દર્શાવેલ છે. તો અહીંયા નેવી છે.
જો આ છે પરેડ વખતે જે ઇન્સ્ટ્રુમેન્ટ વપરાય છે બધા.
અહીં ટીવીમાં પરેડ ચાલુ છે ને આ પરેડના એક દ્રશ્ય, કઈ રીતે પરેડ થાય છે. ધ્વજારોહણ. આ હતું Nadabet બોર્ડર. હવે સોમવારે તો રેગ્યુલર બંધ હોય જ છે અને અત્યારે બોર્ડર કામના હિસાબે બંધ છે, રસ્તો તૂટી ગયો છે, ત્યાં કામ ચાલુ છે, તો બે મહિના સુધી બંધ રહેશે. તો અત્યારે બને તો ન આવવું, કેમ કે બોર્ડર તો જોવા મળશે નહીં. મેઇન એટ્રેક્શન એ છે પાકિસ્તાનની બોર્ડર. સારું, ચાલો જોતા રહેજો બ્લોગ. ચાલો બોર્ડરથી નીકળી ગયા ને ત્યાંથી એક કિલોમીટર આગળ આવે નાગેશ્વરી દેવી માતાનું મંદિર છે, ત્યાં આવ્યા છીએ. તો આ છે મંદિર.
શંકર ભગવાનની મસ્તની લિંગ છે જો અહીંયા, ઉપરથી પાણી આવે છે. તો સારું ચલો, અહીંયા દર્શન કરી લીધા, બોર્ડર જોઈ લીધી, ઝીરો લાઈન લાઈને તો નથી ગયા, બંધ હતું એટલે. તો હવે અહીંથી જવાનું છે કોઈ ભાઈ નાઇટ હોલ્ડ કરવા માટે હોટલ ગોતશું, પછી કાલ સવારે વ્રજવાણી, ત્યાંથી ધોળાવીરા અને રિટર્નમાં સાંજે માનસ હનુમાન ધામ, ત્યાં લાઈવ આરતી લેશું. તો સારું ચાલો, જોતા રહેજો બ્લોગ. ચલો finally bye bye Nadabet.
Bye bye.
આભાર.